કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને વિપક્ષના નેતા એવા rahul gandhi ઉપર આ ભાજપના અપરાધી અને પાપી લોકોએ જે એમણે એક અણઘટિત નિવેદન આપ્યું છે કે રાહુલજીને શારીરિક હાનિ પહોંચાડવા માટે અને જે અપરાધીઓએ જે આ નિવેદન આપ્યું છે એને Patan જિલ્લા કોંગ્રેસ સખત શબ્દોમાં વખોડે છે. અને આજે Patan જિલ્લાના તમામ કોંગ્રેસી સૈનિકો, કોંગ્રેસી કાર્યકરો, પાટણના ધારાસભ્ય કિરીટભાઈ, પૂર્વ ધારાસભ્ય સિદ્ધપુરના ચંદનજીભાઈ અને સમગ્ર કોંગ્રેસની ટીમ આજે અમે અહીંયા એસપી કચેરીએ આવેદનપત્ર આપ્યું કે આ અપરાધીઓને સખતમાં સખત સજા થાય. અને જો તમે ભાજપ વાળાએ તો આજ દિન સુધી કંઈ કર્યું નથી, રાહુલજીના પરિવારે તો આ દેશ માટે ગોળીઓ ખાધી છે, આ દેશ માટે બલિદાન આપ્યું છે. ફાંસી અને જીભ તો તમારી ભાજપ વાળાની કાપવાની થશે, રાહુલજીની નહીં થાય.